હર મહાદેવ દોસ્તો, તો આપણે આજે જઈએ છીએ ભાઈના ત્યાં ભજન છે. તો ભજન, કારણ કે ભાના ભજન રાખ્યા છે, બરોબર? એના માટે ભજનમાં જઈએ છીએ. તો બાઇકમાં બે જણ અમે જઈએ છીએ. આ કાકાના ત્યાં મહાદેવનું મંદિર ને શિવલિંગ બનાવેલું છે, તેના દર્શન કરી લો. જુઓ, હર હર મહાદેવ.
સાઈ જો
સાઈ
મને લઈ લે આરતી.
સાઈ રાગ રાગ.
મને આરતી.
હરિ ઓમ જગનેન તે હનાગમ મહિમાનઃ સચ્ચાંતર સાધ્યા શાંતિદેવાઃ મંત્રપુષ્પાંજલિ ચરણકમલેભ્યો સમર્પયામિ.
આપણે આવી ગયા છે કાકાને ત્યાં. પહેલાં કથા હતી અને કથા ચાલુ છે હાલ, અને પછી ભજન.
હસ્તિ પ્રદક્ષિણા કર દો. યાની કાની પાપાની દર્શન કરવાને, દર્શન કરવાને મન દોડે મારું. ઓમ હર હર ગાય વિભૂતય પાર સુખ દોરયામિ પ્રભુ સુખ દોરયામિ. મહિમા મહિમા બોલો, મહિમા મહિમા બોલો, દેવેન્દ્ર તારી. પ્રેમે પૂર્ણ કર્યો પ્રભુ, પ્રેમે પૂર્ણ કર્યો. સુખ સંપત્તિ સગળી જગ સંપત્તિ સગળી મિત્રનું કાર્ય કરી. ઓમ હર હર ગોપ મંડળી ઘેર.
થોડો થોડો પોચ પ્રસાદ એક જ દરિયા ભેગા.
કથાનો પ્રસાદ થઈ ગયો છે રેડી.
આટલો લે, બધું તું પ્રસાદ એટલે તારે મારે હાથ પાછો બપોરે પાછો હાલવાનો એમ.
ભાભી અને બેન બે કાઢે છે પ્રસાદ કથા માટેનો.
તું એરો હું આરે મૂકી દે.
ફઈ આયા અમારે. હા ફઈ, મજા? હો મજા.
ભાઈ.
હા, તમે મજામાં છો?
મારા ઘેર આયા કઈ ઘેર ના મારા ઘેર પાછું.
અમે આવશું ચોક્કસ એક દાડો.
ઘર મળ્યા આવજો.
હવે તમારે ઘર ઘેર બન્યું ને એ નહીં જોયું અમે. લે.
અરે ઘર તો કોઈ જોવું તો પણ આયા જ નહીં પાછા.
હા, એટલે આવશું.
અમારે આ તો જ્યાંની પડી છે બાપા.
હોવે, મને બીજલને કીધું.
ફોન કર્યો હવે રોજ
એટલે તો વાત થઈ હતી મારા પરમદાર.
તારા ફોટા જોયા હતા, તારા ફોટા જોયા હતા તારા. હા.
દાળ બાટી બનાવી છે ને તૈયાર ખાવાનું તૈયાર મંગાવી દીધું છે.
બાટી તૈયાર છે.
તૈયાર છે ને? આ બેન વેચવા બેસી ગયો છે.
મસાલો છે.
ડાકે ખાવા બંધ કર, બંધ બંધ કર, હું જઉં ખાવા.
તમે
ભેગું જવાય.
મારા રે શામળા ગિરધારી નથી જુવાર બેટી વળાવ્યા, મેં તો વળાવી ઘર કેરી નાર રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકાર રે શામળા ગિરધારી.
પેલા તાર પપ્પાને લે. એ બાજુ રહી આગળ લઈ લે. ઓ ફેરા આ બાજુ ફેરા, આ બાજુ. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા.
ના, હાલ નહીં ગાવા, હાલ નહીં ગાવું તારા કોઈ.
શામળિયાને હાટ રે શામળા ગીરધારી.
આડી પર. બસ આડી પર.
મોટી
ચાલુ ન કર હોપારી.
ચાલુ જ છે.
ચોકર ચાલુ ચોકર ચોકર.
આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આપણી ચેનલનું નામ તો ખબર જ છે ને કે ધ્રુવિશા જર્ની વિથ મહાદેવ.